નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. નવરાત્રિમાં સરકારે મહિલાઓને આપી ભેટ. જીએસટી ઘટાડા સાથે સરકારે મહિલાઓને એક મહત્વપૂર્ણ ભેટ પણ આપી છે. સરકારે બે પોઈન્ટ પાંચ મિલિયન પ્રધાનમંત્રી ઉજ્જવલા ગેસ કનેક્શનની જોગવાઈની જાહેરાત કરી છે. હાલમાં દેશમાં દસ પોઈન્ટ પાંત્રીસ મિલિયન સક્રિય ઉજ્જવલા રસોઈ ગેસ કનેક્શન છે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે સરકાર દરેક નવા ગેસ કનેક્શન પર રૂપિયા બે હજાર પચાસ ખર્ચ કરશે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ગેસ સ્ટવ અને રેગ્યુલેટર સાથે મફત એલપીજી સિલિન્ડર મળે છે. યુઆઈડીએઆઈએ એક નવી મોબાઈલ એપ્લિકેશન વિકસાવી રહી છે, જે આધાર યુઝર્સને તેમના નામ, સરનામું, જન્મ તારીખ અને ફોન નંબર જેવી માહિતી સરળતાથી અપડેટ કરવાની મંજૂરી આપશે. આ એપ્લિકેશન બે હજાર પચીસના અંત સુધીમાં લોન્ચ થવાની સંભાવના છે. આમાં એઆઈ અને ફેસ આઈડી ટેકનોલોજીનો સમાવેશ થશે, જે વધુ સુરક્ષિત અને અનુકૂળ સેવાઓ પ્રદાન કરશે. હવે બાયોમેટ્રિક વેરિફિકેશન માટે જ આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. મરચાનું વાવેતર કરનાર ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો. સુરેન્દ્રનગરમાં ખેડૂતોની હાલત કફોડી થઈ ગઈ છે, કારણ કે તેમણે મરચાનું વાવેતર કર્યું હતું, પણ હવે તેમને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. હાલત એટલી ખરાબ છે કે એક રૂપિયે કિલોના ભાવે પણ મરચાં વેચાતા નથી. પરિણામે તેમને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. ત્યારે આ વર્ષે સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકામાં તો કોઈ મરચાંનું ઉત્પાદન વધ્યું છે અને મરચાંનો મતલબ પાક થયો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે, પરંતુ મરચાંના ભાવ ન મળતા મોટી માત્રામાં મરચાં અને રોડ ઉપર ફેંકી દેવાની ફરજ પડી છે. ત્યારે મરચાં વસ્તુ એવી છે કે સામાન્ય રીતે માણસને જીવન જરૂરિયાતમાં વપરાતા હોય છે, પરંતુ તેની મોટી માત્રામાં કોઈ વપરાશ ન હોવાના કારણે તેમજ મોટી માત્રામાં વાવેતર અને પાકનો ઉતારો વધારે માત્રામાં આવવાના કારણે હાલમાં મરચાંના ભાવ માર્કેટમાં ગગડ્યા છે. સર્વે વેરિફિકેશન અંગે હેલ્પલાઇન નંબર જાહેર. ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવથી ખરીદવાનું આયોજન રાજ્ય સરકાર મારફત કરવામાં આવે છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં ખરીફ પાકો મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ખેડૂતોની નોંધણી ગ્રામ્ય કક્ષાએ ઈગ્રામ કેન્દ્રો ખાતે વી સી મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી નાફેડના ઈસમૃદ્ધિ પોર્ટલ મારફત હાલમાં ચાલુ છે. તેમજ મોટાભાગના ખેડૂતો દ્વારા નોંધણી પૂર્ણ કરવામાં આવે છે. ચાલુ ખરીફ સિઝનમાં મગફળીનું ટેકાના ભાવે વેચાણ કરવા થયેલ નોંધણીમાં દર્શાવેલ પાક અને સર્વે નંબરનું ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન કરવામાં આવી રહેલ છે.
બાળકોનું આધાર કાર્ડ ઘરે બેઠા નીકળશે. બાળકો માટે આધાર કાર્ડ બનાવવાનું હવે વધુ સરળ બન્યું છે. Unique Identification Authority of India એ બાળ આધાર કાર્ડની શરૂઆત કરી છે. આ આધાર કાર્ડ બ્લુ કલરનું હશે. બાળકનું બાળ આધાર કાર્ડ બનાવવા માટે માતાપિતાએ બાળકોને હવે આધાર કેન્દ્રો પર લઈ જવાની જરૂર નહીં રહે, પણ કર્મચારી પોતે ઘરે આવીને બાળકનું આધાર કાર્ડ બનાવી આપશે. આ બ્લુ આધાર કાર્ડ માટે ઓછામાં ઓછી ઉંમરની કોઈ મર્યાદા નથી. નવજાત બાળક માટે પણ બાળ આધાર કાર્ડની અરજી કરી શકાશે. પાંચ વર્ષ સુધીના બાળકના બાયોમેટ્રિક્સ નહીં લેવામાં આવે, માત્ર તેમનો ફોટો ખેંચીને એને માતાપિતાના આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. બાળાધારની સર્વિસ માટે માતાપિતાએ યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ પરથી પોતાના શહેર વિસ્તારનું સેવા કેન્દ્ર પસંદ કરીને અરજી કરવાની રહેશે. ખેડૂતોનું કપાસ કિસાન એપ્લિકેશન શરૂ થશે. લીલિયા ખાંભા તાલુકામાં કપાસની ખેતી કરતા તમામ ખેડૂતોને આથી જાણ કરવામાં આવે છે કે ભારતીય કપાસ સીસીઆઈ નિગમ દ્વારા એક મોબાઈલ એપ્લિકેશન કપાસ કિસાન વિકસાવવામાં આવી છે, જેના માધ્યમથી આધાર આધારિત સ્વપંજીકરણ કરીને કપાસ મોસમ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ટેકાના ભાવ યોજના હેઠળ કપાસની વેચાણ પ્રક્રિયા માટે સુવિધા આપવામાં આવશે. કપાસ કિસાન એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર તથા એપલ આઈઓએસ સ્ટોર પર ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસથી ઉપલબ્ધ રહેશે. સ્વપંજીકરણ એક સપ્ટેમ્બરથી શરૂ થશે અને ત્રીસમી વીસ સપ્ટેમ્બર ઓગણીસો પચીસ સુધી ખુલ્લું રહેશે. ખેડૂતોને કપાસના ટેકાના ભાવ સુવિધાનો લાભ લેવા માટે સ્વપંજીકરણ કરાવવું ફરજિયાત છે. જનધન યોજના હેઠળ રૂપિયા દસ હજારની સહાય. નરેન્દ્ર મોદી સરકારની લોકપ્રિય યોજના પ્રધાનમંત્રી જનધન યોજનાએ અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે. અગિયાર વર્ષમાં યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતાઓની સંખ્યા વધીને છપ્પન પોઈન્ટ સોળ કરોડ થઈ ગઈ છે. તે જ સમયે ખાતાઓમાં બે પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા જમા થયા હતા. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ લાભાર્થીઓ દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા મેળવી શકે છે. તમને જણાવી દઈએ કે ઓવરડ્રાફ્ટ હેઠળ જો તમારા ખાતામાં પૂરતા પૈસા ન હોય તો પણ તમે ચોક્કસ મર્યાદા સુધી પૈસા ઉપાડી શકો છો અથવા વ્યવહારો કરી શકો છો. યોજના હેઠળ બધા લાભાર્થીઓને બે લાખ રૂપિયાના અકસ્માત વીમા કવર સાથે મફત રૂપે ડેબિટ કાર્ડ મળે છે. આંકડા શું કહે હે? તાજેતરમાં નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે જનધન હેઠળ ખાતાઓની સંખ્યા વીસ માર્ચ બે હજાર પંદરમાં ચૌદ પોઈન્ટ બોતેર કરોડથી વધીને તેર ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં છપ્પન પોઈન્ટ સોળ કરોડ થઈ ગઈ છે. ખાતાધારકોમાંથી છપ્પન ટકા મહિલાઓ છે. તે જ સમયે ગ્રામીણ અને અર્ધશહેરી વિસ્તારોમાં સડસઠ ટકા ખાતા ખોલવામાં આવ્યા છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા લાભાર્થીઓના ખાતામાં સીધા રૂપિયા પિસ્તાલીસ લાખ કરોડ ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ભારતની પુખ્ત વસ્તીના ચોરાણું ટકા લોકો પાસે હવે બેંક ખાતું છે.
પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં જે વરસાદી માહોલ જામ્યો હતો તે હવે પૂરો થઈ ગયો છે. ત્રેવીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં વરસાદનું જોર નેવું ટકા સુધી ઘટી ગયું છે. હાલમાં પવનની ગતિ સામાન્ય થઈ છે અને તાપમાનમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે લોકોને ઉનાળા જેવો અનુભવ થઈ રહ્યો છે. જો કે આ સ્થિતિ લાંબી ચાલશે નહીં, કારણ કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ફરી એકવાર રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. ખેતી સાધનો માટે મળશે મોટી સહાય. ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે સહાય યોજના શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને નાના, સીમાંત, અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને લક્ષ્ય બનાવીને આ યોજના અમલમાં મૂકી છે. તેના માધ્યમથી ખેડૂતો મોંઘા યાંત્રિક સાધનો ખરીદી શકે છે અને ખેતીની પદ્ધતિઓને વધુ પ્રગતિશીલ બનાવી શકે છે. આ યોજના હેઠળ વિવિધ સાધનો માટે સરકાર યુનિટ કોસ્ટ અનુસાર નક્કી કરેલી સહાય ફાળવે છે. વીસ પીટીઓ એચ પી સુધીના ટ્રેક્ટર માટે સામાન્ય ખેડૂતને રૂપિયા પિચોતેર હજાર તથા અનુસૂચિત જાતિના ખેડૂતને રૂપિયા એક લાખ વીસ હજાર સહાય મળશે. રોટાવેટર માટે સામાન્ય ખેડૂતને રૂપિયા સાઠ હજાર તથા અનુસૂચિત જાતિના ખેડૂતને રૂપિયા સિત્તેર હજાર સહાય મળશે. કલ્ટીવેટર, ટ્રોલી અને પાણીના ટાંકા માટે પણ રૂપિયા પચાસ હજારથી રૂપિયા એક લાખ સુધી સહાય મળશે.